ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના બાકરોલ બાદ ઝઘડિયા તાલુકાના કરાડ ગામમાંથી પણ શેરડીના ખેતરમાંથી માનવ કંકાલ મળવાની ઘટના પ્રકાશમાં આવી છે. શેરડીના ખેતરને સળગાવવામાં આવતા માનવ દેહ પણ તેમાં હોમાઈ ગયો હતો. જોકે આ ઘટના અંગેની જાણ મજૂરોને થતાં તેઓએ સ્થાનિક લોકોને માહિતી આપી હતી અને પોલીસને જાણ કરવામાં આવતા ઝઘડિયા પોલીસ મથકનો સ્ટાફ દોડી આવીને તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં નરકંકાલ સળગતી હાલતમાં જ મળી આવ્યું હતું અને મૃતદેહ પાસેથી એક થેલી, કપડાં, ચંપલ પણ પોલીસને મળી આવ્યા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસે રહસ્યમય ઘટનાનો ભેદ ઉકેલવા માટે કંકાલનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ શરૂ કરી છે. જ્યારે ઝઘડિયા પોલીસ સ્ટેશનના પીઆઈએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે સ્થાનિક ગામની એક યુવતી ત્રણ મહિનાથી ગુમ હતી, તેથી આ ઘટનામાં સ્થાનિક યુવતી જ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ ચોક્કસ તપાસ બાદ જ અંતિમ નિર્ણય લઈને કહી શકાય કે સ્થાનિક યુવતી જ છે કે અન્ય કોઈ. પોલીસ દ્વારા હાલ આ ઘટનાનો ભેદ ઉકેલવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.